માળિયાહાટીમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી.
આજના પ્રજાસત્તાક દિને સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં તાલુકા શાળાના તેમજ સરકારી હાઈસ્કૂલના સર્વે વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ બંને સ્કૂલના અધિકારી, સ્ટાફ, કર્મચારીઓ સહિતની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. આ ધ્વજવંદનને ખરે સરસ સલામી આપી અને સંકલ્પ કર્યો કે ભારત દેશ માટે અમે અમારો જ્યારે જ્યારે જે જરૂર પડે તે કરશું અને જ્યારે જે આદેશ મળે એ દેશ માટે થઈ અમે એ કાર્ય પરિપૂર્ણ કરશું. આમ ખૂબ સારી રીતે આજનો પ્રજાસત્તાક દિન બંને સ્કૂલોના સંયુક્ત ઉપક્રમમાં સરકારી હાઈસ્કૂલમાં ઉજવવામાં આવ્યો અને ખરેખર અભિનંદનને પાત્ર છે. બંને સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ શિક્ષક સ્ટાફનો ખૂબ સારી રીતે સંકલન કરે છે અને આજે જિલ્લા લેવલે બંને સ્કૂલનું નામ સારું છે. આ માટે બંને સ્કૂલના શિક્ષક સ્ટાફ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજના પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.